આપણા સંતો, ભક્તો અને ઇતિહાસકારોના કહેવા મુજબ અને લોકવાયકા મુજબ સતી માતા તોરલનો જન્મ પંદરમી સદીમાં પિતા કાઠી દરબાર લાખોજીને ત્યાં પીપળાવમાં થયેલ. બાળપણમાં પિતાનું અવસાન થતાં તેમનો ઉછેર ધ્રોળના સાધુ રામચરણદાસે કર્યો હતો. આમ સાધુના સંગથી અને સત્સંગથી બાળપણથી જ ભક્તિના બીજ રોપાયા. એક બીજો મત એવો પણ છે કે રામચરણદાસ નામે રામાનંદી સાધુ તીર્થયાત્રા કરતા કરતા જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. એવે વખતે કઠિયારા પાસેથી એક અનાથ બાળકી તેમને મળેલ. આ સાધુએ પીપળાવના કાઠી દરબાર લાખાજીને કાંઈ સંતાન ન હોવાથી આ બાળકી તેમને સોંપી અને એનું નામ રાખવામાં આવ્યું તોરલ. ઉંમર લાયક થતા તેમના વિવાહ શુરવીર અને ભક્ત એવા સરલીના કાઠી દરબાર સાસટિયાજી સાથે થયા. એ પંદરમી સદીમાં પોકરણગઢના પીર રામદેવજી મહારાજે જુદા જુદા સંપ્રદાયોનો સમન્વય કરી મહાધર્મની સ્થાપના કરેલ. એ મહાધર્મના તેઓ ઉપાસક હતા. ગત ગંગા ભેળી થઈને અલખને આરાધતા. એ સમયે કચ્છની ધરતીને ઘમરોળતા જેસલ જાડેજાના ભાભી કોરાકોટ કચ્છથી સતી માતા તોરલ અને સાસટિયા કાઠીના દર્શને આવે છે અને સતી માતા તોરલના સત્સંગથી તેઓ પ્રભાવિત થાય છે. આમ જેસલ જાડેજાને હિંસા અને લૂંટફાટના માર્ગેથી પાછા વાળી ધર્મના માર્ગે વાળવા જેસલને કહે છે, ધ્રોળથી તોળી ઘોડી, તોળી તલવાર અને તોરલની પામરી લઈ આવો તો તમે સાચા સુરવીર કહેવાઓ. આ શબ્દો જેસલના મનમાં વાગી ગયા. ધ્રોળમાં તે દિવસે અષાઢી બીજ હોવાથી પાટોત્સવ રાખવામાં આવ્યો હતો. ત્યાં જેસલ જાડેજા જાય છે, ત્યાં પ્રસાદ વહેંચવામાં આવે છે. એક જણનો પ્રસાદ વધે છે. જેસલ જાડેજા જ્યાં સંતાયા હોય છે ત્યાં ઘોડી બાંધી હોય છે. એ ઘોડી છૂટી જાય છે અને સતી માતા તોરલે એ ખીલો ફરીથી ધરબતા જેસલ જાડેજાના હાથમાં ખીલો ખૂંચી જાય છે. પછી ખ્યાલ આવે છે ને ખીલો કાઢી પાટો બાંધી એને પ્રસાદ આપવામાં આવે છે. સંતોના દર્શન થતાં જ જાડેજા એકદમ શાંત થઈ જાય છે અને અલૌકિક શાંતિનો અનુભવ કરે છે. એમ કહેવાય છે કે એ વખતે સંત સાસટિયા કાઠી, ગુરુ ઉગમસિંહ અને સંત ગેબીનાથની ત્યાં હાજરી હોય છે. જેસલ જાડેજાને પોતાનું જીવન વ્યર્થ લાગ્યું, તેથી ગુરુ ઉગમસિંહના ચરણે પડી અને કહે છે કે મને દીક્ષા આપો, મને સતનો માર્ગ દેખાડો. સંત ગુરુ ઉગમસિંહ કહે છે કે તમને સતી તોરલ દીક્ષા આપશે. તમે જે કામ માટે આવ્યા છો એ બધું જ કામ પાર પડશે. ત્યારે સૌ ગતગંગા અને સાધુ સંતોની હાજરીમાં સતી માતા તોરલે જેસલ જાડેજાને દીક્ષા આપી ને તેમની માંગણી મુજબ સંત સાસટિયા કાઠીએ સતી તોરલ તોળી ખોડી, પામરી અને તોળી તલવાર તેમને આપેલ. ત્યાંથી સતી માતા તોરલ અને જેસલ જાડેજા જોડિયા બંદરે આવે છે અને વહાણમાં બેસે છે. અષાઢ મહિનો હોવાથી દરિયામાં તોફાન ઉપડે છે, જ્યાં સતી માતા તોરલ જેસલ જાડેજાને પોતાનું પાપ પ્રગટ કરવાનું કહે છે. જેસલ જાડેજા પોતાના પાપનો એકરાર કરે છે. આમ ગુરુ સતી માતા તોરલ પાસે પોતાના પાપ એ જાહેર કરે છે અને થોડા જ સમયમાં સતી માતા તોરલના સંગ અને સત્સંગથી જેસલ જાડેજા લૂંટારામાંથી સંત જેસલ પીર બની જાય છે ને અંજાર નગરમાં આશ્રમની સ્થાપના કરે છે. અને અંજારમાં પણ એક કામી વેપારી સધીરને સતી માતા તોરલ સતના માર્ગે વાળે છે. ભાદરવા સુદ બીજના દિવસે ઢેલડી નગરમાં રામદેવ પીરના શિષ્ય સંત ખીમડિયા કોટવાળને આંગણે સંત સમાગમનું આયોજન થયું હતું, જેમાં સતી માતા તોરલ, સંત જેસલ પીર, પાલણ પીર, ગુરુ ઉગમસિંહ, સંત ગેબીનાથ, સંત રાવત રણસિંહ, સંત શૈલણસિંહ મહારાજ, ગુરુ મેઘધારુ, જયમલ રાઠોડ, કતીબ શાહ જેવા મહાધર્મના જ્યોતિર્ધરોએ હાજરી આપી હતી. સંત ખીમડિયા કોટવાળના ધર્મપત્ની સતી દારલદેની સમાધિએ ધૂપ દીપ પ્રગટાવી સર્વ સંતો ભક્તો અને પધારેલ ગત ગંગાએ ભજન સત્સંગનો ઉત્સવ ઉજવ્યો. એમાં સતી માતા તોરલને ગુરુ ઉગમસિંહે આશીષ આપતા કહ્યું, મારી ગત ગંગાની ત્રિપુટી તોરલ, લીલમ અને રૂપાદેનો આ જગતમાં જોટો મળે તેમ નથી. આવી જતી સતી તો કોઈક યુગમાં થશે. જેસલ પીર, સતી તોરલ તમારા ગુરુ છે, તેમના વચને ચાલજો. આ અવસરે સતી લોયણને કેમ ભૂલાય? જેમ ચાર દિશાઓ છે એમ આ ચારેય મારી દીકરીઓ સતીઓ છે. ધન્ય છે એ સોરઠ અને મારવાડની ધરાને. સંત માતા તોરલ કહે છે, સદગુરુ મળ્યા મનના સંશય ટળ્યા, સર્વ ભય ભ્રમણા ભાગી જા. ઓ રામજી, દેહ બંદુકડી ને કર્મ પલિતો, ગુરુ જ્ઞાન ગલોલિયું વાગીજી. ગુરુના પ્રતાપે બોલ્યા તોળા દે, અમને લહેર ઘણેરી લાગીજી. ત્યારબાદ સંત ગુરુ ઉગમસિંહે જેસલ પીરને વાણી સંભળાવવા કહ્યું. સંત જેસલ પીર કહે છે, રોઈ રોઈ કેને સંભળાવું, જાડેજો કહે છે, આવા દુઃખ કેને સંભળાવું? જાડેજો કહે છે, રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. ત્યારબાદ રાવત રણસિંહ વાણી સંભળાવે છે, કર મન ભજનનો વેપાર, ભજનનો વેપાર, ધણી તારા નામનો આધાર, પાંચ સાત નવ બારા તેત્રીસ કોટી તું અવતાર. રાવત રણસિંહ બોલ્યા, ગુરુ મારો બેડલો તાર. આવો જ જામૈયો મેવાડમાં રચાયો હતો સતી માતા રૂપાદે તથા સંત માલદેને આંગણે, જેમાં ગુરુ ઉગમસિંહ, ગુરુ મેઘધારુ, સંત સાસટિયાજી, સંત ખીમડિયાજી, સંત રાવત રણસિંહ, સંત સેલણસિંહ મહારાજ, સંત હાલો હુલો, સંત સુરસિંહજી, સંત સતી માતા તોરલ અને સૌ ગતગંગા અલખ ધણીની આરાધનામાં તલ્લીન હતા. ત્યાં અચાનક ગુરુ ઉગમસિંહને સંત સતી માતા રૂપાદેએ કહ્યું કે સંત જેસલ પીરે સમાધિ લઈ લીધી છે, પરંતુ અમને મળવાનું વચન તેમણે આપ્યું હતું, એ વચન તેમણે પાળવું જોઈએ. ત્યારબાદ સતી માતા તોરલ અંજાર આવી એક ભજન દ્વારા સંત જેસલ પીરને એ આપેલ વચનની યાદી આપે છે. જેસલ પીર વચન પ્રમાણે આવીને એ શ્રીફળ સ્વીકારે છે. ત્યારબાદ સતી માતા તોરલે પણ અંજારમાં સમાધિ લીધી. તેમના સમાધિ લીધા પછી બાર દિવસમાં સંત જેસલ પીરની ઘોડી, ચેતન કૂતરો, સંત શેખ સમદ દીપકીઓ, સાધુ રામચરણદાસ અને ભક્ત સધીરો એ બધાએ સમાધિ લીધી. જેમનું નામ સાંભળતા જ અનાયાસે મસ્તક નમી પડે છે એવા મહાધર્મના જ્યોતિર્ધર સંત માતા તોરલને અને ગતગંગાને આજે આપણે ભાવથી વંદન કરીએ.